અમે તમારી સાથે એ વાત કરીશું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ શૂન્યમાંથી 6000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું. નમસ્કાર. સાબરકાંઠાના હિંમતનગરની અંદર ભાજપના કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસો, gujarat, રાજસ્થાન સહિત અનેક ઓફિસો પર થોડા દિવસો પહેલાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા હતા અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એના બધા એજન્ટો ફરાર થઈ ગયા છે. હવે સીઆઈડી ક્રાઇમે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિદેશ ફરાર નહીં, વિદેશ ભાગી નહીં જાય એના માટે લુકઆઉટ નોટિસ જારી કરી છે. અમે તમારી સાથે એ વાત કરીશું કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ શૂન્યમાંથી 6000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ સાબરકાંઠાના હિંમતનગરની અંદર એની BZ, એટલે આમ જોવા જઈએ તો બી ફોર ભૂપેન્દ્ર અને ઝેડ ફોર ઝાલા, એટલે એના બે નામ અને સરનેમના શોર્ટ નેમ કરીને એને BZ group શરૂ કરેલું છે અને લગભગ 4 વર્ષની અંદર જ આ ભૂપેન્દ્ર ઝાલાએ 6000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કરી દીધું છે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ એક એવી પોન્જી સ્કીમ રજૂ કરી હતી. એ સ્કીમની અંદર 3 વર્ષની અંદર તમારા રૂપિયા ડબલ થઈ જાય, એ ઉપરાંત બીજી અનેક અનેક લાલચો પણ આપવામાં આવતી હતી અને એજન્ટોને પણ 1થી 2% કમિશન આપવામાં આવતા હતા. એની આ જે પોન્જી સ્કીમ છે એની અંદર એણે એવું સ્કીમ રાખેલી કે 5 લાખ રૂપિયા જો તમે રોકાણ કરો તો તમને 32 ઇંચનું ટીવી અથવા મોબાઈલ તમને મફત આપવામાં આવે. જો તમે 10 લાખ રૂપિયાનું રોકાણ કરો તો ગોવાનો પ્રવાસ મફત. એટલે આ તો ખાલી તમે ઇન્વેસ્ટમેન્ટ કરો એના શરૂઆતના લાભ, એ ઉપરાંત તમને 3 વર્ષમાં ડબલ નાણાં, એ બધા ફાયદા તો અલગ. અને આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જાણી જોઈને નિવૃત્ત શિક્ષકો, નિવૃત્ત અધિકારીઓને ટાર્ગેટ કરેલા, પણ એવું પણ કહેવાય છે કે ડૉક્ટરો અને પોલીસ અધિકારીઓએ પણ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની પોન્જી સ્કીમની અંદર રોકાણ કર્યું હતું. અને આમ તો એનું ઇન્વેસ્ટમેન્ટ તો ચાલુ જ હતું, પણ 4 સપ્ટેમ્બર 2024ના દિવસે એને BZ company શરૂ કરેલી હતી અને 2000થી 2024ની અંદર એણે 6000 કરોડનું સામ્રાજ્ય ઊભું કરી દીધું. હવે તમને સાથે સાથે એ વાત પણ સમજાવી દઉં કે પોન્જી સ્કીમ એટલે શું? તો પોન્જી જે નામ છે એ ચાર્લ્સ પોન્જીના નામ ઉપરથી પડ્યું છે. લગભગ 101 વર્ષ પહેલાં આ ચાર્લ્સ પોન્જીએ છેતરપિંડીની સ્કીમ શરૂ કરી હતી. પોન્જી સ્કીમ એટલે એવું હોય કે બેન્કો કરતાં પણ વધારે વળતર આપવાની આ કંપનીઓ લાલચ આપે અને પછી જ્યારે એમનો પાસે જે પૈસાનો ફ્લો ઓછો થઈ જાય ત્યારે આ કંપનીઓ નફો રળવાનું ઓછું કરે અને એ પછી છેતરપિંડી કરે અને લોકોના પૈસા એની અંદર સલવાઈ જાય. એટલે આ ચાર્લ્સ પોન્જીએ જ્યારે સૌથી પહેલાં છેતરપિંડી કરેલી, એટલે આ પોન્જી સ્કીમ નામ આપવામાં આવેલું અને ચાર્લ્સ પોન્જીને ફાધર ઓફ પોન્જી સ્કીમ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ માત્ર 30 વર્ષનો છે અને એ હજુ અપરિણિત છે. એ 2015ની અંદર બીએસસી થયો, 2017માં બીએડ થયો, 2022માં એમએડ થયો અને 2023માં એલએલબીના સેકન્ડ યર એણે ઊભું કર્યું. મતલબમાં એ હાયર એજ્યુકેશન મેળવી રહ્યો છે. પણ એણે આટલા વર્ષોની અંદર એટલા બધા બિઝનેસ ઊભા કર્યા. એક તો બીઝેડ હેવી ઇલેક્ટ્રોનિક્સ ઊભું કર્યું, બીઝેડ ઇન્ટરનેશનલ બ્રોકિંગ ઊભું કર્યું, ઓક્ઝોન ફાઇનાન્સ એન્ડ સિક્યુરિટી કંપની ઊભી કરી અને બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ અને 2 કરોડ રૂપિયાના ખર્ચે બીઝેડ સંસ્કાર સ્કૂલ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઊભી કરી. આ ભૂપેન્દ્રસિંહ ઝાલા ત્યારે ચર્ચામાં આવેલો કે એણે લોકસભા 2024માં એણે ટિકિટ માંગેલી ભાજપ પાસે, પણ ભાજપે એને ટિકિટ આપી નહીં. તો સાબરકાંઠાની બેઠક ઉપરથી આ ભૂપેન્દ્રસિંહ ઝાલા અપક્ષ ઉમેદવાર તરીકે ઊભો રહ્યો હતો. એને બનવું હતું સાંસદ, પણ પછી એની ઉપર પ્રેશર આવ્યું તો એણે અપક્ષ તરીકેનું ફોર્મ પાછું ખેંચી લીધેલું. પણ એવું કહેવાય છે કે આ 2 વર્ષની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 10 એકર જમીન ખરીદી લીધી છે અને એ જે પૈસા ભેગા કરતો હતો, જે 3 વર્ષની અંદર ડબલની સ્કીમ રાખતો હતો અને એ જે ફંડ આવતું હતું એ ક્રિપ્ટો કરન્સીની અંદર ટ્રાન્સફર કરતો હતો અને એની ગણતરી હતી દુબઈમાં ઓફિસ શરૂ કરવાની, કારણ કે દુબઈની અંદર આ બધું ગેરકાયદે નથી. પરંતુ એ દુબઈ ઓફિસ ટ્રાન્સફર કરે એ પહેલાં સીઆઈડી ક્રાઇમે દરોડા પાડી દીધા છે અને અત્યારે એ ભૂગર્ભમાં છે. પણ એની સામે અત્યારે મોટી સંખ્યામાં રોકાણકારોના રૂપિયા સલવાઈ ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.